વાહ, મારી ગઢવાડાની કોયલની કમ્પ્લીટ સાફ કરી દીધું ને. એ આજ હારો ધંધો કરાવજે પાછી. રોજ તો હારો જ કરાવે બાપડી. કદી 1500 મેસેજ આપી છે, કદી ઘેર લાયા નહીં મને. મારી ગઢવાડાની કોયલની કમ્પ્લીટ ચકાચક કરી નાખું અને પછી ધંધે જતો રહું. હા, મારી એ મારી માળીઓ. ચલો ભાઈ, હારે.
કેટલા છો છો આમ તો બા?
એટલે કાળિયા, હવારમાં હવારમાં ચાલ ધંધામાં મુહૂર્ત બગાડી છે.
જોઈ જો છો પણ કહેતા જ જો.
એટલે પણ ફટલાના ધંધે જ આવ્યો છો.
તો હું લ્યા વહેલા વહેલા શેઠા હતા, આવો કોકનો દાડો બગાડો છો.
કોકનો દાડો પકડવા આવ્યો છે કાળિયા. દાડાની પત્તર ફાડી વેલી વેલી. કોક ધંધે જાતો તો ઘેર મરો કે વેલા વેલા. ચલો સટલાઈશ ના સટલાઈશ ના સટલાઈશ ના. ચલો ભાઈ.
ઉમતુભા, રિક્ષા ઊભી છે, ઉભું રાખાવું ઉમતુભા.
હા.
આટલા જાય છે?
ઓ, આટલા બે જડો.
અને ભાડું કેટલું?
40 રૂપિયા.
ના, 40 20 રૂપિયા આલ્યું હું તો.
એટલે 40 રૂપિયા ભાડું ચાલે જ છે.
20 રૂપિયા આલ્યો તો મારે બીજી રિક્ષામાં આવું છું.
બે બે બે, અમે પછી હું હળગાવા લાયા છે રિક્ષા.
ઉમતુભા, તો પણ હળગાવા લાગે, 40 રૂપિયા ના હોય તાણે.
40 થી બે નકમના મેલું છું.
તમારે નથી બેવું.
અરે નથી બે, નથી બે, બે મોય.
મારી ના બહાર ના મારે બેવું. 40 હાલવા નહીં મારે.
બે હું પડશે નકર 50 લે.
રિક્ષા પર લાયા તમે.
ભોય થયો 50 લે બે મોય. આબુ આબુ પડશે એટલાને.
પતા ના લ્યો, નથી આબુ મારે. મારા હાથે નહીં આબુ કાઢી લાવ એટલે કોઈ તમારે માલિક છો?
તો રિક્ષા પાન ઉકરો આવ્યો.
નથી આબુ.
નથી આબુ બે ઉતર્યો તો 50 લે પૂરા.
હટલાને આજ તો ખાતર લેવા જવું છે મારે. હટલાને જવું છે એમ?
હવે એટલા બે જોડ બે તો ફટાફટ બે જોડ બે પેસેન્જર થોડોક આપણે ઉપડી જવા માણસ છે.
હા હા, હેડો તાણ.
બીજા કોઈ આયા નહીં કરતા આપણે.
સાચી વાત છે હો. બાજીબા, કેમ કોઈ બોલતા નહીં?
હા, બોલો.
એટલે બોલો તો ખરા કોક.
રિક્ષામાં હવે આટલાના 40 રૂપિયા મારીને બિહાર મને.
ના હોય.
આ ઉતરી તો 50 રૂપિયા કી કોણ મારતા હતા.
એવું છે?
તો
અલ્યા હા તારી ના. અલા મમતીબા, રિક્ષા ઊભી કરજો ઓય.
હા. કેમ?
મારા કોમ છે થોડો.
હા, ઉપર ઉભી રાખો, ઉભા રહો.
એટલે ઊભી રાખો, જલ્દી ઊભી રાખો.
અલ્યા, ઉભી રાખો પણ ઉભા રહો કે.
આ જલ્દી પણ આટો ઊભી કર. ક્યાં જવા દો છો તમે તો?
શું શકો? શું છે?
મારે તારા રિક્ષા નહીં આવું, તમે જો.
કેમ?
તમે અહીંયા ભાડું વધારી લો છો પછી બધી રિક્ષા કરતી.
હા, ઉભા રહો.
હો, તમે જો.
ઉભા રહો, ઉભા રહો. કેમ નહીં આવું એ કે?
મારે નહીં આપું તારા રિક્ષા.
તો પેલા ઉકા બેઠા દેશી?
પણ મને ખબર કે તમે આટલું બધું ભાડું લ્યો છો.
તો પેલા ગામમાં ચુકા બેઠા હતા?
પણ મને ખબર કે તમે આટલું બધું ભાડું લ્યો છો.
જે ભાડું કમ્પ્લીટ જ લઈ બેહવું પડશે ને હટાણે આવવું પડશે ને 40 રૂપિયા આલવા પડશે.
અલા, આ બધું ના હોય યાર.
અરે ના આવવાની હોય. હેટ, બે માર બે બે, હું તાકી છી બે.
અલા, આપણે થાપો કોની છોડો તમે છે આ બધી?
એટલે માથાભારે રિક્ષાવાળો છે.
અલા, માથે ભાઈ રિક્ષા વાળો થાપો છોડવાની આમ?
થાપો ખાઈને આવવું પડશે.
ઈ બધું ના હોય યાર.
ના હોય કે 50 રૂપિયા થાય, પગ બોય મેલ છે ખબર પાડો 50 થાય. બે માર બે.
ભાતીભા, હું તો ફસાઈ ગયો.
હા, અમે નતા કહેતા તમને.
હવે તો મારે ચાલી આલીને દેવું પડશે, કારણ કે ભોય પગ મેલો તો પછી ચાલીસ આતો ને એમાં થાપો છોડી પા.
તમે હેરો તાણે. પણ માર ખાવી પડે છે.
પેલા તો કહેવાનું તમારે.
તમને કીધું જ તું મું તાણે.
ચાલી તો ચાલી, પણ આડો જવા દો જલ્દી તો.
આ તો જવા છું તો હું કરું, નહીં દેખાતો.
એ તો પૈસા વધારે લ્યો છો, જલ્દી જવા નહીં ચાલ્યો.
40 રૂપિયા આવી જશે, પગ તો મેળવા દો.
તો હું એવું પેલું કર્યું છે, હું એ પગ મેલું છે ના મેલું?
40 રૂપિયા ભાડું આલવાનું છે તાણે.
ચાલી આલવાના ચમ નહીં આલવાના?
અને પણ પગ તો નેસરાજ નેસરાજ.
પણ 40 રૂપિયા ભાડું આલવાનું છે.
અરે 40 રૂપિયા હું રિક્ષા ખરીદી દીધી છે.
તારો વાડે મારા મને નથી આપવું, ભાડું નથી આલવું.
અરે નથી આવું કે
જીતુભાઈ અંદર મારવો છે.
જા તમે રિક્ષા જા.
ડીબીડી નાખ્યો છો પગ ઊંચા પાડી દાદી તો
40 રૂપિયા ભાડું આલવાનું છે.
એક તો થાપો છોડીને બેહાડ્યા છે રિક્ષામાં.
ખાવી પડશે. રિક્ષા પણ આયા કે ભાડું આલવું પડશે, થાપો ખાવી પડશે.
આ કાના ઘરનો કાયદો.
મારા ઘરનો બંધા બેરા.
40 રૂપિયા ભાડું આલવાનું, પછી મારે ખાવાની.
ખાવી પડશે.
પેટ્રોલે પટી ગયું હું. વાહ, જવું છે એટલાને કોઈ સાધન આવતું નહીં, કાઠું કર્યું છે. કોઈ સાધન આવ્યું તો સારું હતું. હવે વાટ જોઈને બેહવું પડશે ને, અમારે પેટ્રોલ તો છે નહીં. હવે છોકરાને ફોન કરતા બાઈકે લઈ જા તાણી. રિક્ષા આવી તો છે, ઉભી રાખજો.
બોલો બોલો.
કેટલા જાય છે?
હટલાણે.
હટલાણે હું ભાડું લે હું?
ઓવે. 40 રૂપિયા.
એટલે 40 રૂપિયા હતા એટલા બધા લેવાય?
40 રૂપિયા ચાલે છે આબુ થાડો.
આ 20 રૂપિયા જઈને અવાય છે.
હું તો ચાલી લઉં છું. આબુ તમારે
કેમ એટલું બધું ભાડું કેમ થાય છે?
તો લોબણ રૂટ થઈ ગયો છે ને, ખાડા ખાડી આમ ભમીન જવું પડે છે.
કેટલો લ્યો છે એમ?
ઓવે, ભમીન જવું પડે. પેલો રસ્તો એકદમ ખરાબ થઈ ગયો છે.
હાડો ચાલી ચાલી બેસી જવા દો ને, મારે કોમ છે થોડું ઉતાવળ છે એટલે.
આ બે જોડો.
તાણી જવા દો.
ઓ બરંડા.
હા.
ચો હેડ્યા છો?
હટલાણે જાઉં છું.
અટલાણે જો છો? ચેમ અટલાણે?
હું પેલી વરિયાળીની દવા લાવી છે કે વિકાસને એટલે.
હા.
ઓવે, તમે?
અમે અટલાણે જઈશ.
એવું છે?
અમે લટલાને જાય.
હા.
સારું સારું. તમે હું લેવા છો?
આ ખાતરનું કટ્ટું લાવવું છે.
એવું છે. પાછું તમે?
આ પેલી પકોડી ખાવા જવું છે.
પકોડી ખાવા જાવું છે?
ઓવે.
પકોડી ખાવા જાવું છે?
પકોડી ખાવા જ જવું છે.
અલા, પકોડી જેવું મોઢું છે તમારું. તાણે પકોડી જેવું મોઢું છે તમારું.
પેલા જવું છે ને, મગફળી છે મણ જેવી, તે તેલ કઢીને ખાવ. અમે શિયાળો છે ને, ખાવા થાય. એ ભોલે, કોણ છે લે રિક્ષાવાળો લે?
લડો લડો, જલ્દી હડો.
શું આવું છે?
અલ્યા, જાવું તો હટલા ને આ તેલ મગફળી લીધી છે મો.
અને હું લીધું છે?
લઈ લો.
એટલે મગફળી શું કરવા લીધી?
તેલ કઢાવું કઈ, શિયાળો છે એટલે.
ઓહો, તેલ કઢાવા લીધી.
ઓ હોય.
ગોણા લઈને જો છો.
અરે હમતુભા, અને ભાડું કેટલું લેવા તમે?
40 50 રૂપિયા થાય.
50 રૂપિયા તો ના હોય એટલા બધા તો.
10 રૂપિયા કટ્ટાના, 10 કટ્ટાના 50, 40 રૂપિયા તમારા.
અલ્યા, મને 40 રૂપિયા કીધા છે.
મેળ નહીં આવું તો તમે જાઓ, આપણે નહીં આપવું.
ના બુ, તમારી મરજી છે. પેલો રસ્તો આખો ખરાબ થઈ ગયો, આમાં કા ભમીને જવું પડે છે એકી.
લઈ લો ને હવે મોજ 10 વીમો.
આબુ દાડો, બીજી રિક્ષા છે એની પાછળ પાછળ.
લે આવો તને.
આવો ને આમ છે, આમ છે ને આવો. હા, બધા 40 50. અરે હોમતુભા, તમે
લ્યો, પાછળ મેલો, માથા પર મેલશો.
મેલો મેલો.
તમારો બાબલા કે તમારે ભાડું આટલું બધું ના લેવાય.
તો ભાડું નહીં આવતા હોય પકડી દે જીતુભા.
પરવીનભા, મૂકવું પડે છે. આમ ભમીને જાઉં તો કોઈ નહીં વધતું.
તાણે લે, જવા દો, મોડું થાય છે.
ના જાડે મોડું કર્યા હતા.
તાણે હેડવા દેતા નહીં. દશભા, અલા મગફળી તેલ કઢાવો તમે જી ખો કે?
હા. અરે જી ના ખવાય અત્યારે તો, મગફળી ના ખવાય.
અલા
સિંગ મત નીકળે યાર તારી.
જી ખાવું સારું.
હા, સાચી તમારે કહેવાય, પણ આ તો પડી હતી ને એટલે વધી હતી અમારે તો પેલા ઘડે લખાવવા પડી પડી બગડી ના કરતે.
હા હા. આના અરે અરે પેલી પકોડી ખાવા જાય, પકોડી જેવું મોઢું છે ને એનું.
હા, તારું મોઢું જો.
હા.
પકડી તારું મોઢું છે, તું પકડી ખાલી નીકળ્યો છે.
અમે પકોડી ખાવા જાય, પકોડી.
હારું બરો ખો તાર હટલાને છે.
અને જીતુ પાછી કરવું લેવા હેડ્યા છે.
હું ખાતરનું કટ્ટું લેવા આવ્યો છું. એ દસુભા, આ મગફળી ચાંદની પડી છે.
હા. અરે આ તો હમણાં સોમાં હારું છે લે ભાઈ, શું છે?
અલ્યા, ચીવી મેં કોઈ સાતો.
અરે તો પકડી છે એટલે મેં કોઈ છે હું મેં કાજ મોય.
હું ઉંદરડા પરચી લાવશી.
અરે મગ તારે ઊંધા ના હોય લે મૂર્ખા.
એ હોમતુભા, હોમતુભા, આ ઢાળ છે પાછું રાગે રાગે આપજો.
આવું તેલ ના ખવડાવતા પાછા.
ડ્રાઈવર શું પણ આમ
ઓય, નકર કોકની લોબા સેલ કરી નાખશો.
તમે તો ડ્રાઈવર છો પણ કોના દોત પડી ના ખાવ છો ઢાળમાં.
ઓય ઓય.
લો, રોજ એવી પડતા દોધ પાડવા નીકળતા ઘેર સીધા.
તમારે કોઈ નક્કી ના કહેવા તારે.
અરે હોમતુભા, આ ગલ્લે ભી રાખજો, મારે પેલું લેવું છે.
કોઈ એવું છે?
આ પેલું શું કહેવાય, હું લઈને આવું પણ.
મારા ટાઈમ નહીં ખોટી થાય, જલ્દી લઈને આવો ફટાફટ હેડો.
હાલ જ આવું, હાલ જ, ચિંતા મત કરો.
ના તો ભાડું હજી જા ફાટીને પાછું.
બહુ ઉતરવાનું ભાડું લેજો.
તાણે
પડીકું લાવ તમે.
અલ્યા પડીકા ખાવાના તમારા મોઢા છે હાલ.
અમારા મોઢા છે.
તાણે તાણે એ
એટલે મોડ થાય, હેડો પેલો.
લેતા પડી ગયો.
હોમતુભા, હેડજો તમે, મોડું કર્યા આગળ મારાજી પેલી દવા લાવી છે ને. તાણે અને ઘેર હરખા પાડો. તાણે.
તાણે અલ્યા ભાથીબા, આ મોઢા કેમ લાલ છોડ છે?
હા. હવે તમને શું કે?
કેમ?
કશું કે એવું નહીં નાખ્યું.
અને આ જીતુબાને તો મોઢું લાલ છોડ. અલ્યા મમતુબા, આ મોઢા કેમ આના લાલ છોડ છે?
હા, ડુસ્યો માર્યા હે.
ડોશી માર્યા છે, કોઈને બીજે તબડા છે?
શી ખર હવે હું ખબર કો આપણને તો.
તાણે
ના ના, હે પરિંદા, ડોશી મારે લાગતા ને ડોશી નું શું મારે વિષય નહીં.
એ પાડતો નહીં.
અલ્યા હોમતુબા, આ બાઈક વાળા હવે કોણ છે લ્યા?
બાઈક વાળા પાછા ઉપરથી મોય બેસી જાય છે આમ પાછા ગમની કરી છે.
બારો બાર તમારે પાહો હતો હો બારો.
હા, ઉપર હું સાઈડમાં કરું.
સાઈડ પકડ, હોમતુ, સાઈડ પકડ.
એ
શું છે?
પાડતો નહીં, હમણાં 1.5 લાખ નું ફાઈવ ફાજી નાખ્યો હોત ને શા કરું તું?
અલે પણ તું ભાઈ વચ્ચે બેસી ગયો તો હું નહીં વચ્ચે બેઠો.
આડો તું આવ્યો છે.
એટલે રસ્તો સાઈડ તો છો મારી,
1.5 લાખ નું બાઈક છે મારે, ખબર નહીં પડતી?
પણ હોય તો કોઈ મારા હારું છે.
અલ્યા હમણાં વચ્ચે પણ રિક્ષા બિક્ષા ભાજીને તું હમણાં હેઠો પડ્યો હે. આ શા કામનો છે?
વાહ, બાજુના ગામમાં શું કરે કે છે?
આ બાજુના કામનો કે સમજે હું તું સમજે હું, અલ્યા સમજે હું તારા ભલવા.
અલ્યા દસુબા,
હા સમજે તું સમજી એ
આ કોણ છે?
એ બરોબર છે.
સમજે તું તું સમજે તું હું
શું થાતું? હા, આ શું થાય છે
શું કરી?
સમજે હું
વયાના?
અલી અમન મારા થી નહીં ફળ મળ્યા.
તું માથા ભારે હોય તો હું અમારા ગામનો વાઘ છું, અરે ખબર નહીં હોય.
અલ્યા ઉતરો, મેલાવ લે, મેલાવ.
અલ્યા વાઘ હોય તો તું તારા ગામના હું એ માથા પાડે રિક્ષા વાળો છું.
તું કના તું કના હોમે પડ્યો છે?
બસ બસ બસ.
ના ના, આ બાડો આ બાડો એને ખબર પાડો.
લે તઈ છોડજે મને, તઈ છોડજે મને. તું કના હોમે પડ્યો છે?
ઉપરથી વચ્ચે બેહું છે અને પાછો મને કીધી
તું ધમકી આલતો હોય તો તારા ઘેર આલજે. આ જેવા તે નહીં.
જેમની બાઈક આખી બાઈક નાખ્યો.
એ જપો લ્યા.
વાડો વાડો.
અલ્યા એ તમે બાઈક લઈને આવ્યા તો તમે વસમાં આયા છો યાર.
અમન મારી ગયા નો ફળ મળે તમને.
અલ્યા વસમાં નહીં, મારું 1.5 લાખ નું બાઈક છે.
અરે પણ 100 લાખ નો સોર્યો, પણ હું આડા હું કાં આયા?
સમજે હું લે બાદનો
આમ તો બા અમન મારી ગયા નું ફળ મળે તમને.
તમે પાંચ છ કિલો મરશો
અલ્યા રવાડે જ લ્યા.
ઓથી સાતો ટકા હમણાં રિક્ષા તું હમણાં ભાષણ પર ફર્યો હોય.
ઓમાં તને બતાડું. આ શું કહેવાય જો, એ આ રસ્તો છે ને એ સાઈડ સાઈડમાં
ના તું ગમે એટલો આવ્યો હોય, તું સમજે છું લ્યા, સમજે છું હું, સમજે છું હું, તું સમજે છું હું લ્યા.
અલ્યા જપો લ્યા. એ
ઉપરથી
અરે માથા ભારે કે હું થઈ ગયો?
વાળાની સાઈડની ખબર પડતી નહીં,
હા વાલો ભાઈ વાળી
સાઈડની ખબર પડતી નહીં, પાછા આવી છે.
ધપો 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 ધપો, આમ જત રાખો.
સાઈડ વાળી
આ સાઈડ કીધી છે જો પેલો
કોણ છે આ રિક્ષા વાળો?
રિક્ષા વાળા અમારા ગામનો છે.
સમજે ન કે હમણાં વાલો હમણાં માથું રંગાઈ જા હાલ હમણાં.
માથા ભારે રિક્ષા વાળો છું, ખબર નહીં ઉલાડી મેલ્યો.
પટી ગયો હવે.
અલ્યા ઉલળવા તો વાઘ છે. અરે આવી તું
અરે વાઘ
અલ્યા ધપ્પો લ્યા.
આ કઈ મૂકજો.
અલ્યા તમે ભાઈ હવે બાઈક લઈને જાજો, તમને અડ્યું નહીં કે?
બાડો બાડો
આડું નહીં, આડો છે ઉતર્યો?
આડે તમે ઉતર્યા છો, હું બેઠો છું મારે. મમતુબા.
હા.
જોડો.
એ હોભળી લે, જો મારા હાથમાં ના આવતો ના કઈ હકા છે ને, આ તારું રિક્ષા અને તું ઓય હમણાં હાલ ટોચલા પડ્યા હો.
અરે ભાઈ, જવા દે ને.
દેખાતો ના, નકર રિક્ષા જેવો પહોંચી લઈ જાય.
અરે મારા ગામમાં પૂછજે કે માણસ કોણ છે.
આયા છે.
એ ભાઈ, તું જવા દે ને ભાઈ.
વાહ, વાહ, નીકળી પડ્યા રિક્ષા લઈ. એ આ રિક્ષા ના આવતો ઘેર રહેવાનું, કોઈ ના આવે રિક્ષા લઈ.
મગજમારી મત કર.
રિક્ષા ચાલુ કરજો તમે, હેડો.
નકર રિક્ષા ચડે બાંધવો પડશે હાલ પાછો તો નથી.
રિક્ષા છે નહીં.
અરે ભાઈ, જવા દે ને.
હમણાં રિક્ષા ને રિક્ષા તમે હોય પણ પડ્યા હો, ખબર નહીં હોય.
તું જવા દે
તું મને ઓળખતો નહીં.
હું ધંધે નાખલો છું, તું નેકળ હાલ પછી.
પમતુબા, બધું તમારું ના ચાલે, તમારાથી પણ માથા ભારે માણસો હોય જ પાહો.
મારો વખત જોયો તો આપણી સાઈડ હતી, આપણી સાઈડ કમ્પ્લીટ હેડતા હતા અને એરો આપણી સાઈડમાં પેઈ ગયો છે.
એ જીતુભા, જો હવે તમે બેસતા છો, મોડું થાય છે મારે.
બોલો, જયસા આબાન છે તમારે?
આબાનું છે, બધે માર માર કરો ના ચાલે પણ.
તમારી એક રિક્ષા આવતી નહીં.
હવે ચાલુ કરો તાર, મોડું થાય પાછું જલ્દી.
મમતુભા, તમે જવા દે યાર, અમારે તો મોડું છે ને, તમે જોવો વાતમાં ઝઘડા હું કર કર કરો છો?
ઝઘડા હું નહીં કરતો.
તો ફળ તો થોડું મળે.
અને મારી ગયા તા.
મારું GJ 2 હા.